નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પૂરક વાચન 1. Rang Rang Vadaliya. પૂરક વાચન 1. Rang Rang Vadaliya કવિતાના કવિ છે સુંદરમ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. કવિએ કોને ફુવારે જવાની વાત કરી છે? જવાબ બી તેજને. 2. મોરલાને ગાણે, આમાં ગાણે એટલે? જવાબ બી ટહુકે. 3. કવિએ કોને ગોળે પોઢવાની કલ્પના કરી છે? જવાબ એ ગગનને. 4. તમારે ઉછંગે એટલે કોને ઉછંગે? જવાબ બી પરમપિતાને. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. 1. હો મોરલાને ગાણે કે ખાલી જગ્યાના વહાણે. જવાબમાં આવશે વાયરા. 2. પાણીના ખાલી જગ્યા કે રંગ રંગ વાદળિયા. જવાબમાં આવશે પથારે. 3. ખાલી જગ્યા ભરી ગાલે ચંદન ધરી ભાલે. જવાબમાં આવશે ગુલાલ. 4. ખાલી જગ્યાના તરંગે રઢિયાળા રંગે. તો જવાબમાં આવશે તારા. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં લખો. 1. કવિએ કોની સાથે ઉડવાની કલ્પના કરી છે? જવાબ કવિએ મોરલાના ટહુકે વાયરા રૂપી વહાણે આશાના સુકાને ઉડવાની વાત કરી છે. 2. કવિએ ક્યાં ક્યાં થંભિયાની વાત કરી છે? જવાબ કવિએ મહેલના મિનારે, પંખીના ઉતારે, ડુંગરાની ધારે થંભિયાની વાત કરી છે. 3. કવિએ ક્યાં ક્યાં પહોંચ્યાની કલ્પના કરી છે? જવાબ કવિએ આંબલાને આરે, પૃથ્વીની પાળે, પાણીના પથારે પહોંચ્યાની વાત કરી. 4. કવિએ ક્યાં ક્યાં અમે પોઢ્યાની કલ્પના કરી છે? જવાબ કવિએ છલકતી છોડે, દરિયાને હિંડોળે ને ગગનને ગોળે અમે પોઢ્યાની કલ્પના કરી છે. 5. કવિએ ક્યાં ક્યાં અમે નાચ્યાની કલ્પના કરી છે? જવાબ કવિએ તારલાના તરંગે, રઢિયાળા રંગે ને આનંદના અભંગે અમે નાચ્યાની કલ્પના કરી છે. 6. કવિ પરમપિતાના ઉછંગે કેવી રીતે પહોંચે છે? જવાબ કવિ અંગે અંગે રંગ સાથે અને અનંત રંગ રૂપે પરમપિતાના ઉછંગે એટલે કે ખોડે પહોંચે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.